નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ક્રાઇમ બ્રાન્ચે પેરોલ પર છૂટ્યા બાદ બે વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી. આરોપી પ્રવીણ ધનરાજ લાંજેવરને મહારાષ્ટ્રના નાગપુરથી ધરપકડ કરી. આરોપી વર્ષ બે હજાર સોળમાં સિંગણપોરની સોળ વર્ષની કિશોરીને પ્રેમમાં ફસાવી લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો અને બળાત્કાર ગુજાર્યો હતો, જે મામલે પોલીસે તેની ધરપકડ કરી હતી. નામદાર કોર્ટે આરોપીને ચૌદ વર્ષની કેદની સજા ફટકારી હતી. બાદમાં ગત ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ દસ દિવસના પેરોલ પર છૂટ્યો હતો. ત્યારબાદ તે જેલમાં હાજર થવાને બદલે નાસતો ફરતો હતો.